શુભ સવાર. અમારી સવાર તો આજે 7 વાગે થઈ ગઈ છે, કારણ કે બહાર જવાનું હતું. તો હાલો હવે નીચે જઈએ, મોઢા બોઢા ધોઈએ. હવે નીચે પહોંચી ગયા છીએ. મોઢા બોઢા ધોઈને હવે ચાય પીવાનું ચાલુ કરી દીધું છે. અમે ચાય પીને બસ અમે હેતલબેન તૈયાર થઈ ગયા હતા, તો એમને કહેતા હતા કે હવે ઊભા થાઓ, હું પણ તૈયાર થઈ ગઈ. હવે હાલો આગળ વધીએ. ત્યાં તો અમારે હેતલબેનના તો નાટક એવડા હોય. હેતલબેનને ના તૈયાર થવાનું કીધું તો એને સાવડી જડી લીધી. તો આપણે હવે હું આજે ભાગી ગયા થોડાક વઢી બઢીને. પછી હવે કીધું બાજુવાળાને ઘરે આવી. બાજુવાળાને ઘરે જઈને સવાર સવારના એને ઉઠાડ્યો, એની તો કુંભકરણ જેવી નીંદર. હવે હાલો એક્ટિવા બારે કાઢીએ, હાલીએ હવે. તો હેતલબેનનો હજી તો ઝાડુ તો અમારે આંગણામાં જ પહોંચ્યો હતો. ત્યારબાદ અમે નીકળી પડ્યા ગાંધીધામ જવા માટે. ગાંધીધામ જતા જતા ઓહો, અમને બહુ મોડું થતું હતું, તો મેં કીધું હાલો થોડી ગાડી ફાસ્ટ ભગાડી. પછી અમે તો સવાર સવારના ચાય પીવાની બદલે મને એમ કે હાલો લીંબુ શિકંજી પી લઈએ. લીંબુ શિકંજી તો અમને ખપે જ, અમને કાંક ને કાંક તો ખપે. લીંબુ શિકંજી નહીં તો ચાય ખપે, બેમાંથી એક ખપે. પછી અમારે હેતલબેન તો એવા મસ્કા મારવામાં પહેલાં, બધાયથી પહેલાં તો મસ્કા મારવામાં એ હોય, તો એણે થોડાક મસ્કા માર્યા, એના ઉપર થોડું હસવું આવતું હતું. પછી મસ્ત લીંબુ શિકંજી પીને હવે મેં કીધું કે હાલો હવે મને મોડું થાય છે. એટલી બેને સેલ મારીને ગાડી ચાલુ કરીને બસ અમે તો નીકળી પડ્યા અમારી ઓફિસે. લીંબુ શિકંજી તો એવું ભાવ્યું કે અમે ઓફિસ જઈને પાછા તૂટી પડે લીંબુ શિકંજી. પછી અમારે ટાઈમ થઈ ગયો ચાયનો, ચાય બાય આવી ગઈ. કામ કરતાં કરતાં અમને ચાય પીવાની તો આહા મજા જ કાંઈક અલગ છે. એના પછી તો બપોરના 3 વાગ્યા ત્યારે તો હવે જમી બમીને અમારું ટાઈમ થઈ ગયું. ત્યાં તો અમારે ઓફિસમાં ચર્ચા હાલતી હતી થોડી ઘણી. પછી ચર્ચા ઉપર હસીને હવે હાલો આપણે નીચે હાલીએ આપણા જગ્યા ઉપર. બસ જમી કરીને હવે નીચે જાઉં છું. નીચે જયા ભેગે તો પાછી વરી ચાય મળી ગઈ અમને. વરી ચાય પી અને બસ કામમાં મંડી પડ્યા. ઓહો, આજે તો ગરમી એટલી બધી હતી કે વાત જ ના પૂછો. પછી પાછા અમે કામમાં તૂટી પડ્યા. કામમાં એટલી તૂટી પડ્યા કે આમાં જૂના ડોક્યુમેન્ટ હતા એ કાઢવાના હતા, ક્યાંય જગ્યા નથી બીજા નવા ડોક્યુમેન્ટ રાખવા માટે. ઘરે જવા માટે છકડાની વાટ જોતી હતી. અમારું તો ટાઈમ ફિનિશ થઈ ગયું. ત્યારબાદ અમે ઘરે પહોંચીને મમ્મી બબુને રમાડતી હતી. મમ્મીને મેં કીધું કે મને પછી બબુને રમાડવાનો મારો વારો આવ્યો. તો આપણે રમાડીએ ઓછું ને હેરાન વધારે કરીએ. હું રમાડતી હતી તો હેતલે મારા કનેથી બબુને લઈ લીધો, કારણ કે એ તો મારી જાની દુશ્મન છે, મને તો થોડીક વાર રમાડવા ના દે. પછી એને હેરાન કરવા માંડી ગઈ. પછી મમ્મી આવી તો મમ્મી પણ હેરાન કરવા માંડી ગઈ, મને તો રમાડવા જ ના મળે બબુને. એના પછી હું હવે માથે જાઉં છું. આ લોકો બધાથી કંટાળીને હવે માથે સારો ખાટલો મળી ગયો આપણાને, તો મસ્ત દેશી જેવા ખાટલા ઉપર સૂઈ ને મસ્ત મોસમની મજા લેતા હતા આપણે. હવે જાય છે હેતલની બેનપણીને એના ઘરે મૂકવા માટે. હેતલની બેનપણી તો ભૂરખો એવો પહેર્યો હતો કે માણસો બીયાઈ જાય. પછી પાછા ઘરે આવીને અમે અમારા દીશુને હિંચકા નાખતા હતા. દીશુ તો મસ્ત સૂતો હતો ને એને રમાડતા રમાડતા દિવસ પૂરો થઈ ગયો. Bye bye guys.